તો હેલો મિત્રો, મહેશ રાઠવા વ્લોગ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજનો વ્લોગ બહુ જબરજસ્ત છે અને આજના વ્લોગમાં હું તમને બતાવીશ, અમે લોકો છે પાલીતાણામાં અને મજબૂરીના કારણે અમે કામે અહીંયા આવ્યા છે અને જે કામ કરવાનું છે કામ બી ચાલુ છે. અને હું તમને બતાવીશ અમે શું કામ કર્યું હતું એ બધું હું બતાવીશ. અને આજે થોડો ફ્રી છું એટલે હું વ્લોગ વીડિયો બનાવું છું અને કામ કરતો હતો. આજે રજા છે એટલે આજે હું તમને બતાવીશ કે જે અમે કામ કર્યું ને એ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને હવે હું બતાવીશ તમને જે અમે કામ કર્યું એ. અને મિત્રો, અહીંયા અમે રહીએ છીએ અને આ અમે રહીએ છીએ તે જગ્યા છે. અને આજે પાલીતાણાનું સાંસ્કૃતિક ભીમબાગ પાલીતાણા કરીને એવું બનાવેલું છે, તો એ તમે જોઈ શકો છો. અને આ છે મૂર્તિ સરદાર વલ્લભભાઈ પટેલની. અને અહીંયા કૂતરો બી અહીંયા ઉપર ચડીને બેઠો છે, તો તમે જોઈ શકો છો. અને આ બાજુથી હાલો આપણે જે કામ કર્યું તે હું તમને બતાવીશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો આપણે જે કામ કર્યું ત્યાં જઈએ. અને મિત્રો, આ છે રેતી, ઢગલો કરી દીધો છે સ્ટાઇલ બેસાડવા માટે. અને આ બી બીજો ઢગલો છે. અને મિત્રો, આ છે ફૂટ, એ તમે જોઈ શકો છો. અને આ બાજુથી લઈએ છે. અહીંયા કામ કરવાનું છે એ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે અંદર કામ કરતા હતા એ પતી ગયું અને હવે ચાલુ કરવાનું છે બહાર.
તો તમે જોઈ શકો છો, આટલું બધું બાકી છે હજી. અને મિત્રો, આ છે પુમાડિયા, જે આપણે આપણે ગામડાના લોકો આ પુમાડિયાની ભાજી બહુ ખાય છે. એવા પુમાડિયા છે, પણ અહીંયા ખબર નથી આ બાજુના ખાઈ નહીં ખાતા, પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, આ છે કામ આજે અમે કર્યું હતું અને અહીંયા તો રેડી થઈ ગઈ છે, એ તમે જોઈ શકો છો. અને આ રૂમ બી અમે કરેલો. મિત્રો, આજે કામ બાકી છે, એમાં ચણતર કરવા માટે ઈંટો પણ આવી ગઈ છે, એ બી ચણશે. તમે જોઈ શકો છો. અને ફાઇનલી અહીંયા પ્લમ્બરનું કામ બી પતી ગયું છે અને હવે પછી અહીંયા એ જે કરવાનું એ તે કરશે, એ તમે જોઈ શકો છો. અને આ છે દાદર, એ બી કર્યું હતું અમે પ્લાસ્ટર. ને અહીંયા જે પાણી બહારથી આવતું હતું એટલે તિરાડ પડી ગઈ છે. પ્લાસ્ટર લગાવ્યું હતું, એમાં પાણી બી ઉપર આવતું હતું એટલે આ ફાટવા માંડી. અને હવે પછી આને કરશું કંઈક રિપેરિંગ જેવું થઈ જશે. બાથરૂમ કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. મિત્રો, હવે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ છે અને પછી પાછા આપણે નવરા પડશું, એટલે કે ફ્રી થાવું તો ત્યારે પાછા વ્લોગ બનાવીને નાખશું. તો બધા મિત્રોને મારા તરફથી જય સિયારામ.